ભાવનગર ઔદ્યોગિક તાલીમ સંસ્થાના નવનિર્મિત બિલ્ડિંગનું ઉદ્યોગ તથા શ્રમ અને રોજગાર વિભાગના કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતના હસ્તે લોકાર્પણ કાર્યક્રમ ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ હોલ ખાતે યોજાયો. ભાવનગર ઔદ્યોગિક તાલીમ સંસ્થાના નવનિર્મિત બિલ્ડિંગનું ઉદ્યોગ તથા શ્રમ અને રોજગાર વિભાગના કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતના હસ્તે લોકાર્પણ કાર્યક્રમ ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ હોલ ખાતે યોજાયો હતો. આ તકે કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાએ આઈટીઆઈના સ્ટાફને લોકાર્પણ થયેલ નવા બિલ્ડિંગ માટે અભિનંદન પાઠવી જણાવ્યું હતું કે, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના કુશળ નેતૃત્વમાં દેશના યુવાનો પાસે જે કૌશલ્ય અને હુનર છે, તેને એ દિશામાં આગળ વધવા માટેની તક મળે છે. ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં યુવાનોના કૌશલ્ય વિકાસ ક્ષેત્રે અભૂતપૂર્વ કામગીરી કરી છે. યુવાનો પોતાની સ્કિલથી જોબ સીકર નહીં પરંતુ જોબ ગીવર બની રહ્યા છે. સ્ટાર્ટઅપ ક્ષેત્રે આજે મહિલાઓ પણ અગ્રેસર રહી છે. બધાના સહયોગથી દેશ ત્રીજી અર્થવ્યવસ્થા બનવા તરફ મક્કમ ગતિથી આગળ વધી રહ્યો છે. કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે, આવનાર સમય ટેકનોલોજીનો છે ત્યારે સ્કિલ મુજબ આઈટીઆઈમાં પણ નવા કોર્સનો સમયાંતરે ઉમેરો થઈ રહ્યો છે. આજે એકસો ચોપનથી વધુ કોર્સ રાજ્યની વિવિધ આઈટીઆઈમાં ચાલે છે, જેનો એક પોઈન્ટ પચાસ લાખથી વધુ વિદ્યાર્થીઓ તાલીમ દર વર્ષે મેળવી રહ્યા છે. વિકસિત ભારત બે હજાર સુડતાલીસની સંકલ્પના હેઠળ કેવા પ્રકારના કોર્સની જરૂરિયાત જણાશે એ દિશામાં ટેકનોલોજી સાથેના કોર્સ તૈયાર કરવામાં આવ્યા છે, જેમ કે solar, drone repairing, mechanical, electrical course ઉર્જા વિભાગના છે. તાલીમની સાથે જ રોજગારી પ્રાપ્ત થાય એ પ્રકારની વ્યવસ્થા છે.